હા, એ મારા ઓળશા વિડીયો બનાવવાનો હોય ને તો ખરા તાકડે આવતા નહીં. આ રાતનો મને હોય બોલાવીને બેહે રાખ્યો હોય કે મારા એકલાની જવાબદારી, ઈયોની કોઈ જવાબદારી જ નહીં. પેલા લાવજે, પેલા ગોકાને ફોન કરું. હલો,
હા બોલો.
લા ગોકા, કોઈ જવાબદારી જે વસ્તુ હોય કે ના તમારે મોય? આ નવ નવ વાગે રાતે હું એકલો આવીને બેસી રહ્યો, કોઈ આવતા તો નહીં વિડીયો બનાવવા.
મારે તો માથું દુખાયા હતા તો
એટલે માથું દુખે, તમે દરરોજ બોના ગાઢો અહીંયા ના ચાલે.
જો કેમ બેઠા હો તમે?
એટલે આપણે જો બે કણ એ વિડીયો બનાવવા જઈએ, કોઈ આયા નહીં, બોલ શું કરવાનું?
હા હું હા હું આવું ઈકણ.
ને બોના ગાઢો, માથું દુખે ને આ દુખે, ના બનાવવા ના પાડો, આ ચેનલ બેસી જઈ યાર.
હા હું આવું ઈકણ ઈકણ.
હજી પેલા આયા નહીં, શીખે ચોય જ્યાં.
હા તો હું ઈકણ આવું, આપણે બધાને ફોન કરી.
હા તું હોય પછી આપણે બોલાવીએ યાર.
એ હા.
આવું થાય યાર, શું બનાવીએ વિડીયા માં આપણે? ખરા તેમણે આવતા જ કોઈ નહીં ને આમ કેવું આમ બનાવે તેમ કરો. હેડો, પેલો ગોકો આવે.
આ પેલા ભીખુજીને અડધી રાતે ઊંઘવા નહીં દેતા. એક તો ફોન કર કર કર, એક વિડીયો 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 ચાલે અત્યારે બધા ફેવરી. એક તો આ મારા બૈરાના ઘેર ઝઘડા થઈ વિડીયો ને વિડીયો. આ તો મારું બૈરું આ વિડીયો મેં પથારી ફેરવી હતા અડધી રાતે. ચલા વાગે જે બેઠા તાપી આઈકન જોયું. હા ભીખુજી,
એટલે તમારો કોઈ ઠકોણો યાર.
તે મને માથું દુખાતું હતા
એટલે માથું દુખાતું તો તમે બોન જ ચેમ બનાવો?
એટલે માથું દુખાતું એટલે હું બધું આજ નહીં જાવ મીટિંગમાં.
એટલે એ ના ચાલે. આ તો આપણે વિડીયોનું કોમ લીધો, ભાઈ આપણે વિડીયો દરરોજ બનાવવા પડે. હજી પેલા આયા નહીં, બોલા બધા.
પેલા રમણજી ને પેલા ટીનુજી નહીં આયા?
એટલે બધા ફોન મારે કરવાના, એ પોતાની જવાબદારી નહીં?
હા હા, જવાબદારી તો તો હોય જો.
કારણ કે પોતે આવી જઈએ ટાઈમ થાય.
હા એ વાત સાચી. તો હવન જવાબદારી લે, પણ આ તો વિડીયો બનાવે એટલે બાપ
તાણે પોતે કોઈ જવાબદારી લેતા નહીં. તો પેલો કે હું આવીશું, પેલો કે મને માથું ચડ્યું હોય, દરરોજ દરરોજ બોના બનાવે. એ બધા આપણે થોડું ચાલશે?
એ તો ના ચાલે, એ વાત સાચી. આપણે ચેનલ ચલાવવાની એટલે તો ભાઈ આપણે
આપણે અમર અમર ચેનલ ચડી દબાઈ જઈએ, તમને ખબર હે?
હા સાચી વાત.
આપણે વ્યૂઝ આવતા નહીં.
હવન જવાબદારી તો આમ થોડી હોવી જોઈએ આપણે.
તો પેલા આપણે હજી પેલા બેન કીધું ચારનું, ચાર જણા હજી આયા નહીં.
ફોન કરજો રમણજી, ફોન કરજો. હું કહી
લગાવજે ફોન લગાય.
તમારે આમથી લગાવજો ને તો તમે લગાવો તો સારું રે.
ના અંદાજે ફોન કરું રમણજીને, એને કીધું આવતા હશે.
હા તો અમદાવાદજી ફોન કરો.
હલો, આપણા અણદોજી ચો ગયા? જો એ ખરા તમે ડબલે જવા જતા રહ્યા.
હું કેવા માણસ છે તો
લા એ તો જાણી જોવા તાણી ડબલે જવા જ્યાં જાણી જોવા તાણી ચોય હોય એ ઘેરથી ફોન ઉપાડ્યો, શું કરવાનું? ફોને હંગાત લઈ નહીં જતા એ ત્યાં તાણે ના ઓમ ભાઈ મોટી મોટી વાતો કરશે, આપણે ઓમ કરવું તેમ કરવું, ખરા ટાઈમે તો આવતા નહીં.
એ તો એક વાર માણસ છે કોઈ. હા, આવું કરવાનું હવે.
હવે આવા ભાઈ શું કરવાનું યાર, શું કહેવાનું?
કઈ ના ત્યાં આપણે કોઈ હેરતી કઈ.
ફોન પોતે જવાબદારી ના હોય ના પછી એમ કહે છે કે આપણી ચેનલ નહીં ચાલતી, પણ તમે ટાઈમ છે વિડીયો ના બનાવો ના જ ચાલે.
હા, થોડી જવાબદારી તો હોવી જ જોઈએ ને આપણે. નહીં ચાલતી, ના ચાલે ને એ સાચી વાત.
એટલે આ ભીખુજીએ વળી કે વિડીયો ઉતારવો વિડીયો ઉતારવો, એને કોઈ કોમ ધંધો નહીં હોય, આખો દાડો કેડે તોડે છે ક્ષેત્રમને. આ બેઠી પોસા દુખી છે તો એ એને તો વિડીયો ઉતારવા. અત્યારે રાતના દસ દસ વાગે વિડીયો યાદ આવે છે, મિટિંગમાં નહીં આવતા ને હોય નહીં આવતા ને એને આખો દાડો ગાડી સ્ટેરિંગ ચલાવે અને રાત પડે એટલે વિડીયો ઉતારવા આવી જાઓ ટીનાજી. ઓય ટીનાજી નરવા બેઠા હોય એમ હેડ્યા જ આવો. આજ તો અહીં જઈને બખાડો કરું છું હમણાં. રોજ વિડીયો વિડીયા વિડીયા કરીએ જોઈ છે તે. એને આખો દાડો ગાડી ચલાવી છે, સાંજના સો વાગે ઘેર આવી જવું છે અને સામે હોજે ખાઈ લેવું છે. હવે દસ વાગે રોટલો નહીં પાડતા અને વિડીયોમાં આવી જાઓ, વિડીયોમાં આવી જાઓ બસ. અને આજ તો જવું હમણાં.
જય ગોકા હવે આયા હે બોલ, ફોન શું કહેવાનું યાર?
એટલે આ તમારો આમ
કોઈ તમારી જવાબદારી જે વસ્તુ હોય કે ના યાર?
એટલે તમારે ઠીક છે જવાબદારી, રાતે દસ વાગે એટલે હજી હોય ખાધું એ ના હોય, તમારે ગાડીઓ ચલાવી છે વિડીયો ઉતારવો હશે કે આવી જાઓ.
એટલે આ ગાડીઓ ચલાવવાની વાત સાચી, અમે થાચી ના આવે.
તમે તો મેન લીડર થઈ ગયા હોય ને એવી વાત કરો છો ડાયરેક્ટ.
એટલે લીડરની વાત નહીં યાર,
થોડી જવાબદારી હક નહીં તમારો આમાં? તમે જોવો તો ખરા વિડીયો બનાવવાના, એટલે દોઢું બોલો એમ થોડું ચાલે.
એટલે પાછળ દોઢું બોલે પા.
એટલે દોઢાની વાત ચો કરે ગોકા, તમારે હમી હોજે ખાઈ લેવું છે હોય તો આખો દાડો કેડે તોડે ક્ષેત્રમાં પાવડા ફૂટન હોય, રાતે દસ વાગે એટલે વિડીયો ઉતારવા હોય
તો અમે કોમે તો જઈએ.
જો ભાઈ અમે કોમે જઈએ ના વિડીયો બનાવ બનાવો ને રવા દો, આવીને જવાબ તમે કહેશો ને તો નહીં મેળ આવે.
હા
આવીને બધાને જો ભેગું રહીને બનાવે છે ને તો જ મેળ આવશે.
હા
તમે થાચેલા અમે થાક કેડ્યો આખો દાડો કોઈ મફત ચલાવે ગાડી?
તો કોઈ ત્રણ જણાથી વિડીયો ઉતરી જાય
તાઈ ના હજી પેલા નહીં આવે, શું કરવાનું યાર?
તો એ તો બોલાવો કોઈ, હું ઘેર જઈને તેડવા જાઉં.
પણ આવે આવે તમારે જેવા બોના ગાઢે.
હા, થોડું આમ જવાબદારી તો હોવી જોઈએ કે ના હોવી જોઈએ આપણે?
પેલો એમ કે મને આ કેડીઓ દુખે, પેલો કે મને પગ દુખે, તો પેલા શું લે બંધોના હતા? ના હું લીડર નહીં, આપણે બધા લીડર જ છીએ ટીમના.
હા, આપણે બધાની જવાબદારી તો આપણે ત્યાંના બધાની છે આપણી.
એટલે ભાઈ ગોકા વાત એમ નહીં,
ના દરરોજ દરરોજ મારે ફોન ના કરવાના હોય યાર. તમારી રીતે તમે નહીં સમજતા કે આવી ગયો ટાઈમ થાય,
થોડું સમજવું પડે આપણે, આમ થોડી જવાબદારી તો હોવી જોઈએ કે ના હોવી જોઈએ આપણે?
એટલે પણ કોક દાડો મોડું એ થાય.
મોડું થાય પણ મોડું ના થાય તો તમે દરરોજ આ ટાઈમે આવો છો, દસ દસ વાગે આવો વિડીયો થોડા બને.
દસ વાગે તો ભીખુજી અમારે તો ખેતરનું કોમ હોય, એક તો તમારે ગાડી ચલાવવાની હોય, તમે વહેલા આવી જાઓ, અમે મોડા આવો.
પણ વાત સાચી, કોમ હોય તો ઘેર હોય તો આવો, એટલે દસ દસ વાગે સુધી ખેતરમાં નહીં મસ્તા હોય તમે,
હા,
પણ આ પેલા રમણજી છે, પેલા અણદોજી છે, બીજા ઘણા છે પાછા,
આજે ઘેર આવી જાઓ. એટલે અંદાજીને ફોન કર્યો તો એને ઘેરથી ઉપાડ્યો, એ તો કે ડબલે જવા જે આવે એટલે કે હું કહે એટલે કે આવશે.
ઉપાડે શું કરવાનું?
હવે
એટલે એના આબુ ના હોય ને બોના કાઢી જાય બધા.
હવે ઈયોને શું કહેવાનું યાર?
બોલો તમે શું કહેવાનું? ખરા તાકડો આવે એટલે ડબલે જવા જાય, કોઈ વળી આમ જતો રહે, શું કરવાનું?
હા,
સાચી વાત લે ગોકા.
સાચી વાત.
આ તો આપણે ઉપાડીને ફરે એવું થયું ને ચેલું તો દબણ કરે પા.
તો પેલાને ફોન કરો, પેલા રમણજીને તો બોલાવો.
રમણજી આવે જ છે ને તમે આવીને દોઢાઈ વાજી વાત ના કરો યાર.
વાત ના કરો, સાચી વાત.
અલ્યા પણ એ વાત સાચી ગોકા, ભાગ તો લેવાન જમો
ચેનલમાં તમે ભાગ નહીં લો તાણી બસ તાણી યાર, બધા ભાગ લેવો હોય તો મથવું
હા, ભાગ લેવો
તો ભાગ તો લેવાના જ કે
નહીં.
તો તા થોડું આમ થોડી જવાબદારી હોય ને તો આમ રે રે આપણે.
તાણે.
હવે જો ટાઈમ શેર આવજો, તમને કહી દીધું.
હા, સાચી વાત એ
હવે તમે તાર રોજ રાતે દસ વાગે સ્ટોરીઓ લઈ દેવાની ટાઈમમાં ટાઈમમાં રોજ દસ વાગે સ્ટોરીઓ લઈને આવી જવાનું, અમે આવી જા.
દસ વાગે નહીં, નવ વાગે.
તો આપણે આપણે રમણજી ફોન કરજો.
હા તો યાર દરરોજ ફોન કરવાના ફોન કરવાના.
રમણજી રમણજી ફોન કરજો.
હમ રમણજી આવે છે ચોખ્ખું મેં ગાયને ખોણ મેલવા ગયા હોય કે હું ખોણ મેલીને આવું, આવું થાય યાર. પેલો કે હું કોઈ જો, પેલો કે હું હોય જોઉં. ખરા તાર કે ભાઈ હું બોલું ને એટલે ભાઈ રીસ ચડાઈ નાહી જોઈએ બધા.
એટલે વિડીયોની આવક તમારી આવશે તાણે આવશે. હાલ આપણે ગાય દોધ ને ખોણ ખવડાવશે, દોવા દે તો કોઈક લીટર પર
અમારી આવક નહીં, બધાની આવક, બધાને મથવાનું હોય.
લીટર ભરાવશે તાણે આવશે કે.
અરે ટીનાજી, એ તો બોનું હોય, બોનું. એ તો બધા બોના કરે, એ તો વિડીયો આબુ ના પડે એટલે બધા બોના.
એટલે બોના ના હોય ગોકા, આમ થોડું પહેરે થોડું સંભાળવું પડે.
લે ભાઈ ઓબળો
કોઈ ડાયરેક્ટ આવે એવા સીધા વીડિયો ના આવી દોરા.
પણ દસ દસ વાગ્યાથી વિડીયો આવે તો વિડીયો બનતા હશે.
ઓબળો કે મા ઓબળો ટીનાજી કે મારા કલમ નહીં લઈને જવાનું બધું.
હા
હા
તા બનાવ બના ને કે રવા દો, છૂટી પડો.
વાત સાચી ભીખુજી, પણ અમે તો આવશે લ્યો કાલથી, અમે તો આવી જા ટાઈમે.
તો આવીને બોને ના કાઢો યાર, દરરોજ દરરોજ ફોન ના કરવાના હોય તો બસ તાણ. તો રમણજી આવતા જશે, રસ્તામાં આવે.
આવતા, હા, આવતા દસી.
આ ભીખો રહ્યો ને ભીખો ઊંઘતો રહે, એક ઊંઘવા દેતો નહીં. અડધી રાત થાય છે અને વીડિયા વાપરે છે. આ દાડા ઉતારતો હોય તો ખોટી ઊંઘ બગાડે છે. ટીને એ એવા છે, ગોકો એવો, અડધી રાત પડે વીડિયા. અલ્યા દાડા ઉતારો, તમે બધા રખડો હો. અમારે કોમ કરવાનું ઘણું હોય, ક્ષેત્રનું, ઢોરોનું, કારખાનાનું, એમાં પણ અડધા થાય નહીં હોય પાછા. અને પહેલથી જઈને કે બોલાય બોલાય કરી ફોન કરી કે આવો રા આવો રા.
જો ટીનાજી હવે રમણજી આયા.
એટલે તાપો એના કરતા હળો ઘેર જ બધા ના અડધી રાત વીડિયો ઉતારવાનો હોય.
લા ભાઈ ઘેર જવા નહીં બોલાયા તમને.
એ
એ રમણજી,
તમે યાર ચેટલા વાગે આયા? તમે ચારનું કીધું હોય, દરરોજ ના કહેવાનું હોય તમને યાર. એટલે દરરોજ હું નવરો નહીં તમને ફોન કરું, તમારી જવાબદારી નહીં કે વિડીયો બનાવવાનો ટાઈમ છે હાજર થઈ ગયો હોય.
એટલે મને છે ને,
ટીનાજી કોઈ કહેજો લે,
એટલે મને કે પેલા અડધા કે હપુચો આવે ને એને કહેતો ને મને કે છે.
લા એ બોને બનાવે, એ ખરા તાકડે ડબલે જવા જો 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 એને ફોન કર્યો તો ઘેર ફોન પડ્યો હોય.
પણ અડધી અડધી રાતે વીડિયો કોણ સ્ટોરી લઈને આવે?
એ રમણજી, તમારા લીધે તો અમારે જેટલું ઓપડવું પડે.
એટલે અડધી રાત નહીં.
એક તો મિટિંગોમાં આવવું નહીં અને આ વળી વિડીયો ની પથ્થર ફેરવતા હોય.
કેટલું અભાવ પડે.
હમી હોય આ હમી હોય વિડીયો ઉતારવાનો હોય કે રાતે દસ વાગે હોય ઢાજ ના ઠરતા. આખો દાડો વગડે કોમ હોય હોય એને ગાડીને ધંધો છે, સો વાગે ઘેર આવતા રહે.
એ ભાઈ એ ભાઈ બાબાઈ, મારે મારે ધંધો કરું છું હું, એ તમે ધંધો કરો, પણ આપણે બધા નિયમ કર્યો કે ભાઈ આપણે ટાઈમ કાઢીને એક
હું તો લે
ટાઈમ થાય એટલે આવી જાય વિડીયો.
વિડીયો બનાવશે.
હા,
હવે આપણી ચેનલ હેઠ પોકવાય, તમે શું લ્યા બગાડો યાર?
આ દસ દસ વાગે આવે વિડીયો ના બને.
તો પણ મને એકલા ચો કે આવે ને આવો પણ.
તમે લેટ આવો, હું તો અમે પહેલા આવીને બેઠો તો.
અરે આપડે હપુતા આવે ને અહીંયા તો કોઈ નહીં.
હા, એ હપુચા એ બોના બનાવે.
એ બધા બોન જ કરી.
ના આવો ના આવો તો વિડીયો ચેનલ બંધ કરી દો. તમારે થાચા હોય તો હોઈ જશે ઘેર.
વાત સાચી. આ ગોકોના તો બે રખડી જ ગયા.
હું રાખી અમે કોમે ધંધે ના આવી.
એટલે રમણજી, મેં તો અહીંયા કીધું કે કીધું હું તો કાલથી ના આવું ને ટાઈમ છે મિટિંગમાં, તો મને ગાડી મેલજો તમને.
ના રમણજી, તમે યાર જવાબદાર માણસ નહીં, તમારે સમજવું ના પડે કે આપણે ચેનલ હેઠ આવીએ તો આપણે થોડી મહેનત કરીએ.
એટલે હું હેઠ આવી છે,
પણ તમે આવીના આવીના બોના બનાવો કે અત્યારે હોઈ જઈએ ને અત્યારે શું વિડીયો બનાવવાના, તો આવીના થોડું ચાલશે? હા, તો મારે એકલાને લેવાનું હોય? આપણે બધા ભેગા થઈને આખી ચેનલ બનાવીએ તો આપણે બધાને પૂરી મહેનત કરવાની.
સાચી વાત નહીં, સાચી વાત. હા,
આ વળી કે મારા માથું ચડ્યું બોના ગાઢે, આ વળી કે હું થાચી ગયો, આ વળી એમ કે તમે તો ખાલી સ્ટેરિંગ સ્ટેરિંગ ફેવર જ ખબર પડે.
પણ આ તો પંદર દાડાથી ચો આવે જ છે.
અરે આવતા જ નહીં ખબર.
એટલે આ બોના બનાવો એના કરતા છૂટી પડો.
દર રવિવારે કઈ મારા આ કોમ છે, શેતરનું કોમ છે, પોણીનું કોમ છે.
એટલે આ કોમ તો હોય જ.
તમે સો દાડા શું કરો તાન તમે?
કોમ હોય તો કોમમાંથી કોમ ગાડી વિડીયો બનાવો, આપણે હીટ પોકવા આવ્યા.
હા, તો અમે કીધું તો ખરા કે હવે કાલથી મિટિંગમાં ટાઈમે આવશે.
મીટિંગમાં નહીં, વિડીયો ટાઈમે આવો.
વિડીયો મેં આવજો ટાઈમે.
એટલે ભાઈ વિડીયોમાં આવશે.
હા,
આરામથી ઘેર આરામથી ફોન કર, ફોન બોન હવે આવે નહીં, તમારી રીતે આવી જવાનું. હું નવરો નહીં તો ફોન કરી કરીને બોલાવો હોય
ટાઈમ થાય એટલે આવી જવાનું આપણે.
આમ પેલા બોલાય ના બોલાયો?
એ આવે ને આ બધો
એટલે આવો જ છે. હા,
એને વળી ફોન કર્યો તો બૈરું ઉપાડે છે કે ડબલે જ આવવા જ્યાં.
અરે બહેરું કોઈ પડે છે, હુઈ ગયું છે ગોપાલ.
એ ખરા તાકડા અગવા કે ડબલ નાહી જાય. બોલો એ બોના બનાવે
બોન જ કરાય તો
એટલે એનું બહેરું એવું જ જુઠ્ઠું.
ને પેલા આવ્યો એટલે ચેવું બોલતો હતો, હા આપણે વિડીયો બનાવીએ, ઓમ બનાવશે તેમ ને જેટલું તો આપણે હાલતો હતો
ભાષણ કરતા.
ભાષણ
ભાષણ
હા, સાચી વાત.
મોટી મોટી વાતો કરતો હતો.
ને ખરા ટાઈમે જો સાડા નવ વાગે નજીક આવ્યા ને હવે દસ વાગે આવશે, શું વિડીયો બનાવવાના દસ વાગે?
દસ વાગે. હા
આ ઊંઘવાના ટાઈમે દસ વાગે વિડીયો ના બનાવીએ.
વાત સાચી છે, પણ હવે શું કરો કહો.
હવે વળ્યો છે અડધો.
હમ
હા આવે.
હા, એવું લાગે.
રમણજી ભીખોજીને રાતના ઊંઘતા ઊંઘતા નહીં અને આ વિડીયોનો ઘા ઘા કરે. છોકરા ઊંઘવા દેતા નહીં, શાંતિ છે. એ તો ધંધા થઈને બસ ગાડી ચલાવીને પાછું આવતું રહેવું અને આખો દાડો વિડીયોનું અત્તર ફાડ ફાડ કરે. આ તો જઈને એને બોલું.
જો હવે આયા હે યાર, તમારે કોઈ ઠકોણ હોય યાર?
તે આ જો
ઢાળ વાગતી હતી,
લે ઢાઢ વાતે પણ તમે બોના બનાવો છો એમ દરરોજ
ડબલા જવા જતો ભીખુજી.
કે ચો જ્યાં ઘેર ફોન મિલી નાખી જો.
એ તો ચાર્જિંગ નતું એટલે મોબાઈલ ફોન ઘેર મેલ્યો હતો.
એટલે તમારે તમારી જવાબદારી નહીં કે દરરોજ આપણે વિડીયો બનાવો?
તમે ચાના ડબલા જવા ઘેર આવ્યા દસ વાગ્યા. ચાના ડબલા જવા ગયા હતા
આવીએ તો છીએ, રોજ તો આવીએ છીએ,
એટલે દરરોજ આવો પણ દસ વાગે, આ દસ વાગે શું વિડીયો બનાવવાનો?
તો કેવું ટીનાજી
તો એ તો મોડું થઈ જાય. આખો દાડો કોમ કરીને થાચા.
એટલે ફોન તો બધા કરે, આમ તો તમે મોટી મોટી ભાષણ આલતા હતા, જેની બનાવો ચેનલ ચાલુ કરી કે અમે ઓમ આવશે ને તેમ વહેલા આવી જાય. એટલે ટીનાજી તમે ચેમ કોઈ કહેતા નહીં?
એટલે એ અણદાજી, તમે તો ગતું આમ આ નિયમ છે આપણો, રાતે દસ દસ વાગે આવવાનું.
પણ મોડું થઈ જાય ટીનાજી તો તાણી.
શાનું મોડું થઈ જાય
એટલે આવું કરો તો પછી ચેનલ બંધ કરી દો યાર, ના ચાલે આવી રીતના.
પણ ના આવતા તો કહો કે નહીં આવતા, આવીએ તો છીએ મોડા વહેલા.
પણ તમે આ ડબલે જવાનું બોને બોને બનાવો થોડું ચાલે.
દસ દસ વાગ્યા આવે જો વિડીયો બનતા હશે આપણે.
એટલે રમણજી તમે બે શબ્દો કહો, હા કોઈ આપણા ઉપર આધાર હે?
એટલે એના લઈને તો ચેનલની પત્તર ફોડવાની તાણી.
તમે ખરા તમે તમને ફોન કર ફોન દરરોજ કરવાનો હોય અમાર.
અલ્યા રમણજી, તમે આજે વહેલા ને કે ખોણ મેલવા ના મેલવા જતા રહો, તે રોજ મોડા જ આવો તમે.
દાડાના વીડિયો કે મારે ઘેરે જ જાવ છે અને રાતના વીડિયો ઉતારો કે
ના ના, હું જ બધો મેન માણસ થઈ ગયો કે તમને ફોન કે તમે નહીં મેન, તમારી જવાબદારી નહીં,
અમારી જવાબદારી હે તો આવીએ, એટલે તો આવીએ છીએ.
પણ દરરોજ ફોન કરવા પડી ના ચાલે યાર.
હા
તો મોબાઈલ ચાર્જિંગમાં પડે તો
ખરેખર હોય હું હવે પહેલા આવીને બેસી ગયો હતો. વિડીયો આપણે આજ ના બનાવવાનો હતો, પણ દસ વાગે હવે શું બનાવીએ?
એટલે રાતના વીડિયો છે ને એની ડોશી છે ને આ બાદની રહેતી હોય,
ના ડોશી કે ડબલે જવા જાય, એક દાડો એમ કે ગામમાં જાય, એક દાડો કે
એ જુઠ્ઠી છે લ્યા, ડોશી જુઠ્ઠી જ છે ને.
હા, એ ડોશી
તો
તમારું ઘેર ચાલે કે ડોશીનું ચાલે, મને કહેજો પેલું.
અમારું જ ચાલે, તમારા ઘેર તમારા ડોશીનું ચાલે.
એટલે અમે તો હવે પહેલા આવી ગયા, અમારો ટાઈમ ટેબલ પાકું એમ પૂછો.
ભીખુજી તો હવની મોય આવી જાય ને આ બધાને
હા,
અમને મોરા અહીં તો બધાને ફોન કરે બોલાય.
ફોન કરીને એની તો ભેળા કર્યા છે.
અમે તો બધા ફોન કરે તમારા જીવન,
પણ ભીખુજી ઘેર વહેલા રંધાઈ જાય એટલે ખાઈને આવતા રહો એ કણ, અમારા મોડું રોધાય.
પણ તમે વહેલા રાંધવાનું કહો કે ના, તો બૈરાને ફોન કરતા જાણ કરતા ડબલે જવા જવા.
ભાઈ ચમ ફોન કોણ છે તારા?
રૂબરૂ જઈ અને ડોશીને કહેવું પડશે કે વીડિયો ઉતારા મેકલો વેળા છો રાતના.
હા
આમાં જો આપણે બધાનો બધાનો આપણે બધા ભેગા થઈ મહેનત કરશે ને તો આપણે સફળ થશે. આપણી ચેનલ હિટ આવીને તમે આવીને શું લે બગાડો હો.
આવીએ પણ ભીખુજી તો કોક દાડો લેટ ગો થઈ જાય.
હવે આથી નિયમ કરો કે તમે ટાઈમ શેર આવશો તો આપણે
અમે ટાઈમ ટાઈમ અમે ટાઈમ સર જ આવશો ભીખુજી.
ભાઈ તમે બધા તો બોલો આ દસ વાગે તો આ તો વિડીયો આપણે બનાવો નહીં, પણ આપણે પ્રેક્ટિસ કરી દઈએ કાલ
આપણે તો ટાઈમસર આવી જાઓ. હા
બરોબર.
વિડીયાની,
બરોબર.
હા,
બરાબર?
કાલથી વહેલા બધા સાડા આઠ નવ વાગે આવી જાય.
આ કા તો
હા, સાડા આઠે બધા આવી જજો.
ભાઈ રાતનો વીડિયો ઉતારો તો વહેલો જ ઉતારી દેવાનો.
હા હા,
હા, આ દસ વાગી જાય,
આ તો શિયાળાની ઠંડી છે અને
દસ વાગી ગયા છે, ઠંડી અત્યારે.
ઠંડી પડે
તમારા જે અડધી રાતે વીડિયો લઈને ઊભા થાય છે.
ને.
એ વાત.
જો આપણે
આ ગોકા જેવા આવે દસ વાગે સ્ટોરી લઈને કે વિડીયો ઉતારવો છે, ઊંઘવાનો ટાઈમ થાય.
ના ના આપણે અણદોજી શું કહેતા હતા ખબર હે?
હા
કે આપણે વ્યૂ ઓછા આવે,
હા,
હા,
એનું કારણ શું હોય ખબર હે?
હા
કે આપણે ટાઈમ સેટ વિડીયો નાખતા નહીં ને આપણે શું હોય અમુક વિડીયોમાં આપણે બોના ગાડીને વિડીયો બનાવતા નહીં, કારણ કે
વ્યક્ત નહીં બનાવતો નહીં.
ભીખુજી, હવે કાલથી આપણે નિયમ કરો કે બધા નવ વાગે આવી જાઓ, ટાઈમસર વિડીયો બનાવી દો અને ટાઈમસર વિડીયો નાખશો તો
હા
ના જો
આપણે જિંદગીમાં છે ને આગળ વધશો ને સફળતા થાવ, આપણી ચેનલ આગળ જાય.
ના આપણો અમજ કેવું ખબર હે, હવે કાલ ઉઠીને આપણે વિડીયો બંધ કરી દેશે ને તો ગોમમાં અને આપણે મહેલામાં શું થાય કે જો આ નાટક કરતા હતા ને છેલ્લે નાટક જેવું જ થયું.
હા
વિડીયો બંધ નહીં કરવાના. આપણી ચેનલ હવે હેઠ આવીએ એટલે આપણે જે છે ટીમ નક્કી કરીએ કે ગમે તે ભોગે આપણે વિડીયો બનાવવાના ને રવિવારે બનાવવાના અને હોજે બનાવવાના વહેલા.
સાચી વાત. હા હા
હવે એમ કામ કરો, આપણે એક્ટિંગ લઈ રહીએ, તમારે એકાદ વિડીયો બનાવવાનો એટલે તમે બનો હોશિયાર માગવાવાળા,
હા
હા હા.
ના બનશે બોબડો. એનો રોલ છે, એ રોલ આપણે લઈ રહીએ, એક સીન લઈ રહીએ એટલે ચેવી એક્ટિંગ કરો એ
એક સીન લઈ લ્યો.
બીજો અંદાજ ઉપર.
ટાઈપ એક્ટિંગ કોઈ ગમવી જોવે.
હમ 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 હમ
સ્ટાર્ટ.
એટલે આ ખરા તાકાત ચોથી માગવા આવ્યા છે.
હમ હમ
એટલે આ જોજો અઠ્ઠા કઠ્ઠા થઈ રહ્યા છે ને આવડે હું કરી રહ્યા છે.
આ પૂછ્યા આવી બોલો, આ કોમ કરી એ થઈ રહ્યા તો હું ખાવાનું માગે બોલો.
હા, ઓય તો ભીખુજી લઈ જાવ ક્ષેત્રમાં પાવડા કૂટવા.
એટલે તો ભાઈ તું મહેનત કરી હોય ખરેખર આટલે આમ તારું શરીર જોઈને મહેનત કરી તો આવીને ખાવાનું શું માગે? હા ટીનાજી,
હા, એટલે અમારા ઓળખા જો કે આ જો કે આ કેવા થઈ જાય અઠ્ઠા કઠ્ઠા, હવે ભીખ માંગતા છે આ ખાવા.
આ જો કે જો કોમ કરી હોય તો હું કરી રહ્યા. આ ભાઈ બોબડો હે, બોલી નહીં કહેતો
હમ
ખરેખર બોબડો.
હા,
આ એક્ટિંગ બરોબર છે. આવા આપણે વિડીયો બનાવવાના છે.
સાચી વાત,
આવા વિડીયો આપણે બનાવશે તો આપણે સો ટકા સક્સેસફુલ થશે.
થઈ જાય.
એટલે કાલથી આપણે સાડા નવે આવી જાયજો
કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા
હો. હળો તાણે
લે અડધા પોણતા કરજો.
હા.
લો એ
હા.
આ દસ દસ વાગી જાય તાર વિડીયો નહીં બનાવો, કાલથી વહેલા હોય.
હા, લે આપણે બે એમ નીકળી જઈએ. એ હા, રોડ આવજો. એ લે પૂછો. એ હા.
હા, મારું બારસો બના. હા.